સિયાને તેના ફોન પર એક ટૂંકો સાથે એક ફોટોગ્રાફ મોકલવામાં આવ્યો હતો. તેના માતાપિતા દ્વારા તેને યોગ્ય જીવનસાથી શોધવાનો આ વધુ એક પ્રયાસ હતો. તેમણે મોકલેલી અનંત બાયોડેટાઓથી તે થાકી ગઈ હતી અને તેણીએ તેના માતાપિતાને શાંત કરવા માટે આને યોગ્ય તક આપવાનું નક્કી કર્યું. જો કે, એક મુલાકાત બંને પરિવારો માટે પૂરતી સારી સાબિત થઈ અને બાબતો ઝડપથી આગળ વધી. એક વર્ષ કરતાં પણ ઓછા સમયમાં સગાઈ પછી લગ્ન થયા અને તે જ રીતે, બે અજાણ્યા અને હવે પતિ પત્ની હતા, અમર અને સિયા. થોડા સમય પછી એક રવિવારની બપોરે, સિયાએ અમરને તેનો દિવસ પસાર કરતો જોયો. તેણીએ એક્શન ફિલ્મો, ફાસ્ટ ફૂડ અને એડવેન્ચર સ્પોર્ટ્સ પ્રત્યેના તેના શોખની નોંધ લીધી, જેમાંથી કંઈપણ તેણી સમજી શકી નહીં. તેઓ એકબીજાથી અલગ હતા, તેમના સરનામા સિવાય તેમાં બહુ ઓછી સમાનતા હતી. તેમ છતાં, શરૂઆતમાં ના અણગમા વચ્ચે જિજ્ઞાસા અને આશા હતી. તેથી, તમને ખરેખર એક્શન ફિલ્મો ગમે છે જે હું શોધી રહી છું, સિયાએ કહ્યું. હા, હું તેમને બહુ પસંદ કરું છું. શું તમને પણ આ ફિલ્મો ગમે છે? અમરે પૂછ્યું. સિયાએ માથું હલાવ્યું અને ખચકાટભર્યું સ્મિત આપ્યું. કદાચ આપણે બેસીને મારા કેટલાક મનપસંદો જોઈ શકીએ, જુઓ કે તમને તે ગમે છે કે નહીં, તેણે આશા સાથે પૂછ્યું. આ વખતે તે બરાબર હસ્યા. જેમ જેમ દિવસો અઠવાડિયામાં અને અઠવાડિયા મહિનાઓમાં બદલાતા ગયા, અમર અને સિયાએ ધીમે ધીમે તેમની વચ્ચેના અંતરને દૂર કરવાનું શરૂ કર્યું. તેઓ એકબીજાની રુચિઓની કદર કરવા લાગ્યા, તેઓ શેર કરેલી નાની ક્ષણોમાં આનંદ શોધે છે. સિયા, શું તમે આ સપ્તાહના અંતે મારી સાથે ફરવા જવા માંગો છો? હવામાન સાથે સમય વિતાવવા માટે યોગ્ય છે. આ તો ખૂબ જ મજા આવે એવું લાગે છે. હું પહેલા ક્યારેય હાઇકિંગ કરતી નહોતી, સિયાએ જવાબ આપ્યો. ધીમે ધીમે, તેમની વાતચીત વધુ અર્થપૂર્ણ બની અને તેમનું હાસ્ય વધુ વાસ્તવિક બન્યું. થોડા અઠવાડિયા પછી, સિયાએ ટિપ્પણી કરી, તમે જાણો છો, મેં ક્યારેય વિચાર્યું નહોતું કે હું એક્શન ફિલ્મ જોતી વખતે પિઝા ખાવાનો આનંદ લઈશ, પણ મારે સ્વીકારવું પડશે, તે એક પ્રકારની મજા છે.
અમરે સ્મિત કર્યું અને વચન આપ્યું કે તેઓ હવે તેના ગમતા રોમકોમ જોશે. જેમ જેમ તેઓ સાથે વધુ સમય પસાર કરતા ગયા, અમરે સિયાના રસોઈ પ્રત્યેના જુસ્સાને જોયો. તેને સમજાયું કે રસોઈ બનાવવી એ તેના માટે માત્ર એક શોખ નથી, પરંતુ પ્રેમ વ્યક્ત કરવાની એક રીત છે. તેણી માટે પોતાની પ્રશંસા દર્શાવવા માટે અમર રસોઈ બનાવવાનું પણ શીખ્યો. એક સાંજે, જ્યારે સિયા કામ પરથી ઘરે પરત ફરી ત્યારે મસાલાની સુગંધથી તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેના આશ્ચર્ય માટે, તેણીએ અમરને એક સુંદર સેટ ડાઇનિંગ ટેબલની બાજુમાં ઊભો જોયો, એક સ્વાદિષ્ટ ઘરેલું ભોજન તેની સામે પીરસાયેલું હતું. "વાહ, અમર, આ અદ્ભુત લાગે છે," સિયા તેની આંખોમાં ચમક સાથે બોલી. "હું તમારા માટે કંઈક ખાસ કરવા માંગતો હતો," અમરે કબૂલ્યું, તેના અવાજમાં ગભરાટનો સંકેત હતો. જ્યારે તેઓ સાથે મળીને ભોજનનો આનંદ માણવા બેઠા, ત્યારે અમરે કરેલા હાવભાવથી સિયા પ્રભાવિત થઈ. તે માત્ર ભોજન વિશે નહોતું, તે અમરે તેણીને વિશેષ અનુભવ કરાવવા માટે જે વિચારશીલતા મૂકી હતી તે વિશે હતું. જ્યારે સિયા તેની સાથે હાઇકિંગ અથવા એક્શન ફિલ્મો જોવા માટે તેના કમ્ફર્ટ ઝોનમાંથી નીકળી ત્યારે અમરે પણ એવું જ અનુભવ્યું હતું. તેમના મતભેદો હોવા છતાં, અમર અને સિયાને સામાન્ય આધાર મળ્યો હતો. અને જેમ જેમ તેઓ એકબીજા સાથે ખુલ્લા થયા તેમ તેમ પ્રેમ, હાસ્ય અને મિત્રતા સાથે તેમનું બંધન વધુ મજબૂત બન્યું. સતત, સહિયારા પડકારો અને વિજયોની ક્ષણોમાં અમર અને સિયા પ્રેમમાં પડ્યા. તેમને સમજાયું કે પ્રેમ એ તેમના જેવા જ વ્યક્તિને શોધવાનો નથી, પરંતુ એકબીજાની વિશિષ્ટતાને સ્વીકારવાનો છે. તેમના ગોઠવાયેલા લગ્ન એક સુંદર પ્રેમ કથામાં વિકસ્યા હતા, જે સાબિત કરે છે કે કેટલીકવાર અનપેક્ષિત સંબંધો અસાધારણ મુસાફરી તરફ લઈ જઈ શકે છે. શું તમારું પણ એવું કોઈ અનુભવ છે? કોમેન્ટમાં લખો. અને આવી વાર્તાઓ માટે પ્રેમપત્રને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.